જો ડાયાબિટીસમાં આહાર પર ધ્યાન ન આપવામાં આવે તો શુગર લેવલ નિયંત્રિત કરવું મુશ્કેલ બની શકે છે. તમે જે ખાઓ છો તે બ્લડ શુગર લેવલને અસર કરે છે. તેથી ડાયાબિટીસના દર્દીઓએ ઓછા કાર્બોહાઈડ્રેટ્સ અને ઓછા ગ્લાયકેમિક ઇન્ડેક્સવાળો ખોરાક ખાવો જોઈએ. ફળો અને શાકભાજી સામાન્ય રીતે સ્વસ્થ માનવામાં આવે છે, પરંતુ કેટલીક એવી હોય છે જે ડાયાબિટીસના દર્દીઓને નુકસાન પહોંચાડી શકે છે. ચાલો તો જાણીએ ડાયાબિટીસના દર્દીઓએ તેમના આહારમાં કઈ શાકભાજીનો સમાવેશ ન કરવો જોઈએ અથવા ખૂબ જ મર્યાદિત માત્રામાં કરવો જોઈએ. પહેલું છે બટેટા. ડાયાબિટીસના દર્દીએ બટેટાનો ઉપયોગ ના કરવો જોઈએ અથવા તો ખૂબ જ ઓછા પ્રમાણમાં કરવો જોઈએ, કેમ કે બટેટાનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ ખૂબ જ વધારે હોય છે અને તે સ્ટાર્ચથી પણ ભરપૂર હોય છે. તેથી બટેટા વધુ માત્રામાં ખાવાથી બ્લડ શુગર લેવલ વધી શકે છે. એટલું જ નહીં, બટેટા સરળતાથી પચી પણ જાય છે, તેથી તે ઝડપથી લોહીમાં ગ્લુકોઝ મુક્ત કરે છે અને શુગર લેવલ વધવા લાગે છે. તેથી ડાયાબિટીસના દર્દીઓએ બટેટા ખાવાથી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. Sweet corn. Sweet કોર્નનો glycaemic index medium હોય છે, પરંતુ તેમાં કાર્બોહાઈડ્રેટ્સ વધુ હોય છે. તેથી જો વધુ માત્રામાં ખાવામાં આવે તો બ્લડ શુગર વધી શકે છે. આ જ કારણ છે કે ડાયાબિટીસના દર્દીઓને ખૂબ જ મર્યાદિત માત્રામાં સ્વીટ કોર્ન ખાવાની સલાહ આપવામાં આવે છે. રતાળુ. રતાળુ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, તેમજ લોકોને તેનું શાક પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, પરંતુ ડાયાબિટીસના દર્દીઓ માટે તે સમસ્યાઓનું કારણ બની શકે છે. આ શાકભાજીમાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ વધારે છે અને તેમાં કાર્બોહાઈડ્રેટ્સ પણ વધુ પ્રમાણમાં હોય છે, તેથી તેને ખાવાથી બ્લડ શુગર લેવલ ઝડપથી વધી શકે છે. જીમીકંદ એટલે કે સુરણ. સુરણ ખાવાથી પણ ડાયાબિટીસના દર્દીઓનું બ્લડ શુગર લેવલ વધી શકે છે. ભલે તેનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ મધ્યમ હોય, પરંતુ જો તેનું વધુ માત્રામાં સેવન કરવામાં આવે તો શુગર લેવલ પણ વધી શકે છે. તેથી ડાયાબિટીસના દર્દીઓએ જીમીકંદ એટલે કે સુરણ ન ખાવા જોઈએ અથવા તેને ઓછી માત્રામાં ખાવા જોઈએ. તો રહી વાત એ કે ડાયાબિટીસના દર્દીઓએ શું ખાવું જોઈએ. ડાયાબિટીસના દર્દીઓએ આહારમાં એવા શાકભાજીઓનો સમાવેશ કરવો જોઈએ જેમાં સ્ટાર્ચ ઓછું હોય અને ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો હોય. એવા શાકભાજી ખાવાથી બ્લડ શુગર લેવલ અચાનક વધશે નહીં અને સ્વાસ્થ્યને પણ ફાયદો થશે. ડાયાબિટીસના દર્દીઓ માટે લીલા પાંદડાવાળા શાકભાજી ફાયદાકારક છે. એમાં ફાઇબર, પ્રોટીન, વિટામિન અને ખનિજો હોય છે, જે શુગરને નિયંત્રિત કરવામાં અને સારા સ્વાસ્થ્યને જાળવવામાં મદદ કરે છે.